શ્રીમદ વિજય હેમપ્રભા સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં ધોરાજીમાં ધામધૂમ દ્વારા સંઘ પધારતા ધોરાજી સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ધોરાજી જામનગરથી પ્રારંભ થયેલી શ્રી નેમી નેમી છરી પાલક યાત્રા સંઘ આજે સવારે ધોરાજી પધારતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જામનગરથી ગિરનાર થઈ શ્રી સિદ્ધાંચલ ગિરિરાજનો 37 દિવસીય શ્રી નમી નૈમી આદિજીન છરી પાલક યાત્રાના સંઘનું પ્રસ્થાન થયેલ છે. જામનગરના તમામ દેરાસરે ધજા ચડાવ્યા બાદ 17ના રોજ નમી નેમી છરી પાલક યાત્રા સંઘનું પ્રયાણ થયેલ છે. 37 દિવસના પગપાળા પ્રવાસ બાદ 22 જાન્યુઆરીના સંઘ પાલીતાણા પહોંચશે. આ યાત્રા સંઘ યાત્રા દરમિયાન 30 જગ્યાએ પડાવ નાખશે. 37 દિવસના પગપાળા પ્રવાસ બાદ 22 જાન્યુઆરીના સંઘ પાલીતાણા પહોંચશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.